ભરૂચ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે દિલ્હી વિધાનસભા ભારતીય જનતા પાર્ટીની જીત થતા ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. આજ રોજ દિલ્હી વિધાનસભાની ચૂંટણીની મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની જીત જતા જ ભાજપ દ્વારા દેશભરમાં ઉજવણી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી. સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ મહામંત્રી ફતેહસિંહ ગોહિલ અને સૌ કાર્યકરોએ ભેગા થઈ ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવી એકમેકનું મોઢું મીઠું કરાવ્યું હતું.
ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભરૂચ જિલ્લાના પ્રજાજનો વતી માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, કેન્દ્રના ગૃહમંત્રી માન્ય શ્રી અમિત શાહ સાહેબ, આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડાજી તથા દિલ્હીના તમામ સિનિયર આગેવાનોને ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા વતીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. છેલ્લા 10 વર્ષથી દિલ્હીની જનતાને ખોટા વચનો આપીને, ખોટો અપપ્રચાર કરીને, ભરમાવીને 10 વર્ષ સુધી દિલ્હીની અંદર જેને શાસન કર્યું છે એવા અહંકારી કેજરીવાલજી, કે જેઓ એમના નિવેદનમાં અનેક વાર બોલી ચૂક્યા છે કે નરેન્દ્ર મોદી સાહેબ જીવતા જીવ સુધી આ દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં રચી શકે, પરંતુ દિલ્હીની જનતાએ એમનો અહંકારને ચકનાચૂર કરી નાખ્યો છે અને ભારતીય જનતા પાર્ટીનો ભરૂચ દિલ્હીની અંદર જ્વલંત વિજય અપાવીને, આવા ખોટા અપપ્રચાર કરીને સાચા અર્થમાં દિલ્હીનો જે વિકાસ છે એ વિકાસ રૂંધનારાઓને જાકારો આપ્યો છે.
કેન્દ્ર શાસિત પ્રદેશ દિલ્હીમાં આજે વિધાનસભાની ચૂંટણીના પરિણામો ભારતીય જનતા પાર્ટી માટે ઐતિહાસિક રહ્યા છે. 70 બેઠકોવાળી દિલ્હીની વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીએ 48 બેઠકો મેળવીને ખૂબ જ ભવ્ય જીત મેળવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસલક્ષી રાજકારણને મહોર મારી છે. જે પ્રકારે સમગ્ર દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો મુદ્દો હોય કે જુદા જુદા પ્રકારના નિર્ણયો કરવાનો હોય, દેશ જે પ્રકારે વિકાસની ગતિએ આગળ વધી રહ્યો છે એમાં આજે દિલ્હી જોડાયું છે. સમગ્ર દિલ્હીની જનતાનો પણ આપણે આભાર માનીએ છીએ અને ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી શ્રી નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
દિલ્હી વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થતા નેત્રંગ ખાતે ફટાકડા ફોડી એકમેકની મીઠાઈ ખવડાવી ઉજવણી કરી હતી.